ના, અંદર આવું.
મનીષભાઈ, ગયા વર્ષે પણ આ જ પ્રકારનું માવઠું હતું. આ વખતે સિનારીઓ અલગ છે કે દિવાળી પછી અચાનક ભારે વરસાદ અને માવઠું છે, હજી એક અઠવાડિયું રહેશે. નવેમ્બરમાં 17-18 તારીખ પછી આ જ ઉપક્રમ રહેવાની હવામાન વિભાગની પણ આગાહી છે. ગયા વર્ષે જે નુકસાન થયું એ ખેડૂતોને આ એક વર્ષ સુધી કોઈ પ્રકારનું વળતર કે રાહત કે કોઈ જાહેરાત થઈ નહીં અને બીજું માવઠું આવી ગયું એક વર્ષ પછી, ત્યારે હવે સરકાર સર્વે કરાવે છે અને રાહત આપવાની વાત કરે છે.
ગુજરાતમાં એક તરફ સતત કુદરતનો માર, જગતનો તાત બેહાલ થાય, આર્થિક ભાર નીચે દબાઈ જાય, દેવા નીચે દબાઈ જાય, અને બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ સરકારની ખેડૂત વિરોધી નીતિ, એના કારણે ગુજરાતની ખેડૂત ખેતી અને ગુજરાતના સામાન્ય નાગરિકોને પારાવાર આર્થિક દેવા નીચે દબાઈ ગયા છે. ગુજરાતની અંદર સતત બે માવઠા થયા, બબ્બે વખત કુદરતી આપદા આવી, પણ સરકારની નીતિને નિયત જ એવી કે સર્વેના નામે નાટક કરવાનું, કરોડો રૂપિયાની વાત કરવાની અને આશ્વાસન સિવાય કાંઈ આપવાનું નહીં. અને તેવા સંજોગોની અંદર એક તરફ દિવાળીના પાવન પર્વ અને બીજી બાજુ એવા સમયે કુદરતે મોટો કાળમો ઘા ગુજરાતના ખેડૂતોને આપ્યો અને એના કારણે મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો. એટલે કે મગફળીનો પાક તૈયાર હતો, બીજી બાજુ ડાંગરની બધું તૈયાર હતું દક્ષિણ ગુજરાતમાં, અને એના મંત્રીઓ પોતે સમજે છે આ બધી વસ્તુ, પણ સરકાર પરિપત્રના નામે ક્યાંક નાટક કરે, ક્યાંક સર્વેના નામે નાટક કરે. એક તરફ 24 કલાકની અંદર કરોડો રૂપિયાની કિંમતી જમીન પોતાના ઉદ્યોગપતિ મિત્રોને આપવાની હોય તો 24 કલાક થાય અને ખેડૂતને આપવાનું હોય તો 4-4 મહિના, 8-8 મહિના, 12-12 મહિના થાય. તો જે તે સમયના ભાજપાના શાસક પક્ષના દંડક, ઉપદંડક, એમને પોતાને લખેલો પત્ર કૃષિ મંત્રીને એમની સરકારમાં પત્ર લખે, પત્ર લખીને દેખાવ એવો કરે કે તેઓ ખેડૂતને હિતમાં લખી રહ્યા છે. આપણે માની લઈએ એક તબકે મંત્રીશ્રીએ કોઈ જવાબ ન આપ્યો. હવે મંત્રી બદલાઈ ગયા અને જેમને પત્ર લખ્યો તે મંત્રી તરીકે આવ્યા, તેમને ગઈકાલે ફરી એવું વાત કરી. તો 12-12 મહિના સુધી જો સરકાર ખેડૂતોના મુદ્દા પર પોતાની જ સરકારના ધારાસભ્ય સત્તાધારી પર એને પણ જવાબ આપવાની જો ન રાખતા હોય ઓલી બાબત, તો મને એમ લાગે છે કે આ સંપૂર્ણપણે અસંવેદનશીલતા છે. આ ખેડૂત વિરોધી માનસિકતા ભાજપાની જે છે એ ઉજાગર થાય છે. અને બીજી બાજુ મંત્રીઓ અત્યારે જ્યારે કાળનો ઘા કુદરતે આપ્યો તેવા સમયે મંત્રીઓ ગમબૂટ પહેરીને પોતે ઘોડે સવારી કરવા જતા હોય એવા લાલ ચટક તૈયાર થઈ જાય છે. બીજી બાજુ એક મંત્રી વાસ આવે છે તાત્કાલિક પણ ત્યાં ખેતરમાંથી આમ તાત્કાલિક આનો કંઈ વિડીયો કે ફોટાનો પાસા એવી રીતે દક્ષિણ ગુજરાતમાં જાય છે. મંત્રી ઉતાવળમાં સાચું બોલી ગયા કે આ વાસ બહુ આવે છે, 5 મિનિટથી વધુ નહીં રહેવાનું. એનો મતલબ કે 100% નુકસાની છે, ડાંગરનો પાક ખરાબ થઈ ગયો છે, ખેડૂતો બરબાદ થયા છે. ત્યારે ખેડૂત અને ખેતીને બચાવવા માટે સરકારે કોંગ્રેસ પક્ષ તરીકે મારી માંગ છે કે ગુજરાતના ખેડૂત ખેતીને બચાવશે 100% સીધું વળતર ખેડૂતોને આપવું જોઈએ.
એક આઈબીનો રિપોર્ટ આવ્યો છે, એમાં કહેવું છે કે જો આજે ગુજરાતમાં ચૂંટણી થાય તો ભારતીય જનતા પાર્ટીને માત્ર 85 બેઠકો આવશે. મંત્રીમંડળ બદલાયું છે, સરકારની અપેક્ષા વધુ ને વધુ લોકોને ન્યાયિક રીતે કામ કરવાની હોય, પરંતુ આઈબીના આ રિપોર્ટ પાછળનું શું તથ્ય લાગે છે કોંગ્રેસની નજર?
મને એવું લાગે છે કે આઈબીનો ખરેખર ઉપયોગ પોતાની સત્તા બચાવવા માટે, ટકાવવા માટે અને મેળવવા માટે કરવા કરતાં ગુજરાતમાં કરોડો રૂપિયાની ડ્રગ્સ સર્વાય, જેના કારણે ગુજરાતનું યુવાધન બરબાદ થાય, એમાં ધ્યાન આપવા જેવું છે. ગુજરાતમાં બનતા ક્રાઇમ બની ગયા પછી પોલીસ દોડે એની બદલે પ્રિવેન્શન કઈ રીતે કરે, એટલે પ્રિવેન્ટિવ મેજર્સ જે લેવા જોઈએ ગુનાખોરી અટકાવવા માટે, એ દિશામાં ધ્યાન આપવું જોઈએ. ખેડૂત, યુવાનો અને અન્ય કોંગ્રેસ પક્ષ સહિતના નેતાઓ એની જાસૂસી કરવાને બદલે સરકારે ખરેખર નીતિગત રીતે ગુજરાતને શું ભલું થઈ શકે એમાં ધ્યાન કેન્દ્રિત કરવા જવું છે. લોકતંત્રની અંદર કેટલી બેઠક આવે, શું આવે, એ બાબતની મને એમ લાગે છે કે હું સરકારમાં નથી એટલે મને આઈબીના રિપોર્ટની ન ખબર હોય. જે લોકો આવી જાસૂસી કરાવતા હોય સત્તાધારી પક્ષ તરફથી એ લોકોને જ વધુ વિશેષ આમાં ટિપ્પણી કરી શકે.
પણ કોંગ્રેસને એમાં કે પોતાના તરફ બેનિફિટ લાગે છે કે જો 85 બેઠક આવે તો
આ સમય મને એવું લાગે છે કે આ સમય ગુજરાત નહીં, લોકો મંદી, મોંઘવારી, સુરક્ષાના મુદ્દા સહિત અનેક મુદ્દા ઉપર ગુજરાતના નાગરિકો પરેશાની ભોગવી રહ્યા છે.
જનમાનસ પરિવર્તિત થઈ ગયું છે?
મોંઘવારી આસમાને છે, યુવાનો બેરોજગારીથી પરેશાની ભોગવી રહ્યા છે, શિક્ષણ અતિ મોંઘું છે, આરોગ્ય સેવા કથળી ગઈ છે, રોજ મહિલાઓ ઉપર દુષ્કર્મ અને ગંભીર ઘટનાઓના ગુનાઓ કરી આસમાને છે. તહેવારના દિવાળીના 12 દિવસ ગણી લઈએ આગળ પાછળ તો 12 દિવસની અંદર 18થી વધુ હત્યા થઈ છે ગુજરાત. આપણે કેવા ગુજરાત તરફ જઈ રહ્યા છીએ? ગુજરાતમાં દૂધના ટેન્કરો પડતા હતા, એક સમય શ્વેત ક્રાંતિનું હબ ગુજરાતના, એ ગુજરાતમાં દારૂના ટેન્કરોની બે રોકટોક હેરાફેરી થઈ ગઈ છે, કરોડો રૂપિયાનું ડ્રગ્સ ઠલવાય છે. તો ગુજરાત કઈ તરફ જયું? આપણે આવા અધોગતિવાળા ગુજરાતની ક્યાંય કલ્પના ન કરી શકીએ. આપણે ગાંધી સરદારના મૂલ્યવાન ગુજરાત. એટલે આમાં મને ઓપોર્ચ્યુનિટી કરતાં અત્યારે ધ્યાન કેન્દ્રિત છે કઈ રીતે ગુજરાતની ખેડૂતને ખેતીને બચાવી શકાય. કોંગ્રેસનું, સમગ્ર કોંગ્રેસનું નેતૃત્વ એક જ મુદ્દા ઉપર ધ્યાન કેન્દ્રિત, કોઈ પણ હિસાબે ગુજરાતના ખેડૂત ખેતીને બચાવી શકાય, જ્યાં યુવાનોને રોજગારી માટેની જે મદદ થઈ શકે એ કરીએ, સારું શિક્ષણ માટે. અમે મુદ્દા આધારિત બહુ સ્પષ્ટ છે અને એમાં ભારતીય જનતા પાર્ટી તો એના ભારતીયને ભ્રષ્ટાચારથી થયું છે, એ એમનો પ્રશ્ન છે. પણ સૌથી મોટું કેમ ગુજરાત અને ગુજરાતીઓને એના હકને અધિકાર આપી શકાય એ દિશામાં કોંગ્રેસનું ધ્યાન કેન્દ્રિત છે.